એ બહુ ઊંચું થયું હા એ બહુ ઊંચું કામ થઈ ગયું કાંઈ વાંધો નહીં બરાબર કાંઈ વાંધો નહીં બરાબર એ મારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું અને તમારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું ઓકે ઓકે કોઈ વાંધો નહીં બાકી એટલું યાદ રાખજો સતુભાઈ એકદમ ફેસ ટુ ફેસ દીપક ચૂડા સમાન ગમે તે મળ છે તો મળ છે તો કાંઈ વાંધો નહીં તો પછી આમ જો હમ સિંહ ના હોય ને ટોળા ન હોય સોશિયલ મીડિયા ની વાત કરવામાં આવે તો મિત્રો સોશિયલ મીડિયામાં મારવાડી મેલેડી સતુ હોવાની ચર્ચા બહુ ખુબ જ જોર પકડી છે અને જેને મિત્રો અવારનવાર તેમના કોલ રેકોર્ડિંગ્સ વાયરલ થતા હોય છે જેમ મિત્રો પહેલી વાર જે રેકોર્ડિંગ વાયરલ થયું કે જેની મિત્રો દીપકભાઈ સતુભાઈ ભુવાજીને ફોન કર્યો હતો અને તે વિવાદ બાદ મિત્રો ફરીથી સતુભાઈ ભુવાજી દીપક ચુડાસમાને જે સરથી ફોન કરે છે અને ફોન ઉપર જે ચર્ચા કરે છે અને બંને વચ્ચે જે છે જો ઉગ્ર બોલાચાલી થઈ છે જે ખરેખર મિત્રો સાંભળી છે અને હાલ આ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થયું છે તો તમે પણ સાંભળો કે મિત્રો દીપકભાઈ ચુડાસમાને જે છે સતુભાઈ ભુવાજીએ શું ધમકી આપી છે અને શું કહ્યું છે અને મોરે મોરાવાની વાત કરી છે એને શું કહ્યું છે પૂરેપૂરું રેકોર્ડિંગ શાંતિથી સાંભળજો એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલાય કંપા દબાવી દીધું તો સાંભળો રેકોર્ડિંગ જય માતાજી તો જય માતાજી દાદા જય માતાજી મજામાં મજામાં હો દાદા હો વાંતો નહીં બોલો બોલો બાબા બોલો આમ શાંતિ ને એમ પૂછતો પૂછો ખાલી એમ તો આપડે હા હું એને ફોન કર્યો ના ના દાદા શાંતિ છે બોલો બોલો ઓ વાંતો નહીં કે હું તમારે મને માફી મંગાવી એવું છે અમારી માફી ક્યાં માંગવાની દાદા તમારે તો અમારો સમાજની નથી માંગવાની અમારા જ હા ભુવાને જે તમે માનો છો ને એની માફી માંગવાની બરાબર અમારા અમારા સમાજ અમે ક્યાં તમારાથી મોટા છીએ અમે તો તમારા શું કેવાય સાકર કેવાય દાદા બરાબર તમે તો ભુવા છો તમે અમારું માતાજી નું નામ રાખો છો અમારા દેવીપુજર સમાજ નું નામ રોશન કર્યું છે ઈ અમાને કાઈ વાંધો નથી

બરાબર તમે વિડીયો એક બનાવીને મોકજો એટલે હું મૂકી દઉં કે ભાઈ આપણે જસાદારે સતુ ભુવાઈએ આપણા સમાજનું જે કઈ હતું એ દાદાની માફી માંગી લીધી છે હવે મારે એમ હતું એમ આપણે વિડીયો બધું બનાવું છે પણ તમે આમ આપણે રૂબરૂ ભેગા થાવ તો બનાવી કે બરાબર છે રૂબરૂ તો અમારે એવો ટાઈમ નથી દાદા એ બોલો તો હું કરું અરે ભલે તમારે ટાઈમ ના હોય તો હું આવું તમે ક્યાં છો તમે કયો હે તો હું તમને જયારે નવરા હશે તો એ બોલાવું બરાબર એટલે બે પાંચ દસ દિવસ માં ફોન કરશો મને કે બાર ચોવીસ કલાક માં કરશો એવો કઈ ટાઈમ ખરો ટાઈમ નો નથી દાદા ટાઈમ હશે તો તમને કહી દે ફોન કરી દે આજ નંબર છે ને તમારો ના આજ તે એની ટાઈમ ગમે ત્યારે સારું છે તમે તમારો નંબર પર્સનલ આપી દીધો હોવ હોવ બરાબર તો ઈ હારું એટલે કે હું કોન્ટેક્ટ કરી શકું ને એમ હોવ ગમે ત્યારે એવું કાઈ ભાઈ આમાં આવતું જ નઈ ઈ વાત અલગ છે આપડે રૂબરૂ બેહીને આનું હું solution આવે સમજ્યા પણ રૂબરૂ ભેગું થવું પડે આમાં social media માં નકરો થાય હું કામ ઓબાળો થાય તમે એક video બનાવી દયો બરાબર અમારા સમાજની નથી માફી માંગવી તમારે મારી માફી નથી મંગાવી પણ અમારા જસા દાદા નું જે અપમાન થયું છે એની માફી તમારે માંગવાની છે બરાબર हम्म बोलो लो अच्छा तुम क्या हो हमें हम्म जयपुर राजस्थान तू जयपुर राजस्थान हां काय दिखे जयपुर राजस्थान कोटा हूं हेलो काल तो तुम ओला कोर्ट की तारीख से ईमान तुम नहीं આવવાના क्या अच्छा फ्रेंड्स आवर कोला बाजू हमारा क्या है तारीख

બરાબર તમારા માણસો છે મારી વાત સાંભળો મારા એવા દોઢ સો ચાહક છે પાંચસો સેવક છે અને હજારો આપણા મિત્રો છે બરોબર આપડે કોઈ ને પર્સનલી ફોન કરી નહીં કતા કે તમે ધમકી મારો આમને આમાં દુઃખ થાય સમજા તમે મારા વિશે બોલો ને દુઃખ થાય હા નહીં બોલવાનું એવું તો ખરું ને દાદા અરે બોલો એનો મને કાઈ વાંધો નથી પણ આ તમે બોલશો એનું સોલ્યુશન નહીં આવે પણ તો એની માટે આપણે મળવું પડે સમજ્યા હા તો હું પછી હું સાવરકુંડલા તારીખે આવી તો શું છે ત્યાં ત્યાં કઈ છે ના કઈ છે નહીં આ તો મેં તમે જયપુર નું કયો એટલે હા નહીં તારીખે તો આવવું પડશે બરાબર તો તારીખે શું કરશું આપણે તારીખે આવજો પણ તમારું ઓલો ટાઈમ હોય ત્યારે મને કીજો આપણે મળી લઈશું એમ નહીં તારીખે આપણે આવીશું તારીખે કોર્ટમાં શું થાય

પણ તમે જે એવું કયો છો કે કાલ ગમી ઘટના બને તો એનો જવાબદાર છતુભાઈ રહેશે હા એ તો પાક્કું છે ને એ તો હવે પાક્કું થઇ ગયું કે હું સાવરકુંડલા કોર્ટ માં આવીશ અમારી ઉપર હુમલો થવાનો છે બરાબર એટલે એ સારું છે તમે મને અત્યારે જણાવી દીધું બરાબર હવે હવે દાદા તમે છે ને બહુ જોરદાર કામ કર્યું આ એક હા હા સતુ ભુવા તમે છે ને જોરદાર કામ કરી નાખ્યું નામ નામ સતુ ભુવા તમે કે કોક નાન એમ જયપુર છે એમ તો ગુજરાત માં આવો ને હા તમારું મૂળ ગામ કયું તમારું મૂળ ગામ કયું આરો મૂળ ગામ મંદિર ગામ કોરડા તાલુકો ચુડા જિલ્લો સુરેન્દ્રનગર ઉના બાજુ કોઈ ઓળખાણ કરી તમારે ઉના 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 મારા અત્યારે ક્યાંય ઓળખાણ છે ને એવું છે જ નહીં ઉના બાજુ કઈ તમે રહેતા હોય એવું કઈ ખરું કોઈ દી નઈ મારુ એક જ લોકેશન છે જ્યાં મંદિર ને કાઈ વાંધો નઈ દાદા હવે આપડે deep માં નથી જવું બરાબર પણ જે આ તમે મને court ની માહિતી આપી ને ઈ બઉ કામ હારું કર્યું બઉ જોરદાર કામ કર્યું હા કાલ સમજી તમે ઓલું હા બોલો બોલો ના બોલે શું હવે આપડે રૂબરૂ મળશું કાલ સમજી કાલ હું નઈ આ વાત છે ચાલવાની મજા નઈ આવતી અત્યારે આમાં તો કાઈ વાંધો નઈ ઓલા છોકરાને તમે જે માર્યો બિચારાને ગોહિલ ને કોક ને માર્યો ને હવાર માં ગોહિલ ને અડી ગયો ને છેક સુધી ભલામણ ઠીક એટલે માતાજી આ બધું કરે માતાજી નો કરે આ સતુ ભુવા કરે આ સતુ ભુવા નું આ કામ છે ને આ સતુ ભુવા કરે માતાજી સંગે રહી ને દીકરા છે હા અને આ પછી બાંધવાનું ને મારવાનું સતુ ભુવા કરે એવું ને તમે એ બોલે એટલે એને અડી જવાની વાત છે રિવર્સ ગિયર આપડે છે અને એ તમને ખ્યાલ છે નઈ મને કાઈ ખ્યાલ નથી ભાઈ મારે હું તમારું ખ્યાલ રાખવાનું હોય હવે પણ આ તમે જે કર્યું ને કોર્ટ વાળું કામ એ બહુ ઊંચું થયું હા ઈ બહુ ઉצિત કામ થઇ ગયું કાય વાંધો નઈ બરાબર કાય વાંધો નઈ બરાબર એ મારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું અને તમારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું ઓકે ઓકે કોઈ વાંધો નહીં બાકી એટલું યાદ રાખજો સટુ ભાઈ એકદમ ફેસ ટુ ફેસ દીપો ચૂડા સમન ગમે તે દિ મો તો મોળ છે તો કઈ વાંધો નહી તો પછી આમ જો હમ સી ના હોય ને ટોળા ન હોય ઢોળા ને એકલો જ મળવાની વાત છે ઈ તો અમે જોયા ઈ તો જોયા વિડિયોમાં જોઈએ છે અમે વિડિયોમાં જોયું છે